ભાવનગર શહેરના આરટીઓ પાસે ગઢેચી નદીના નાળે દેવીપૂજક લોકોનો વસવાટ છે. કેટલાક શ્વાન પણ રહેતા હોય જેનો રંજાડ વધી ગયો હોવાનું સામે આવ્યું છે. આરટીઓ પાસેથી જતો માર્ગ ખુલ્લો કરવામાં આવતા સરિતા સોસાયટીના કેટલાક લોકો ત્યાંથી ચાલતા હોય છે, ત્યારે શ્વાન દ્વારા અનેક લોકોને કરડી જવામાં આવ્યા હોવાને પગલે તેના ત્રાસને લઈને મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મહાનગરપાલિકા દર વર્ષે શ્વાનનો ત્રાસ દૂર કરવા મોટી રકમનો ખર્ચ કરે છે, તેમ છતાં શહેરમાંથી શ્વાનનો ત્રાસ દૂર થતો નથી, જે તપાસ અને સંશોધનનો વિષય બન્યો છે.
ત્યાં નથી જવું, અહીંયા ઉભું રહેવાનું.
એને બાપાને, છોકરા બાપા.
અરે બહુ તાર પપ્પાને મોકલજે, તાર પપ્પાને હો. અરે મારા રોબો પર દીકરો એકવાર ત્રણ લાડુ બેહાડી હતી ઘરેથી પહેલા. બે દિવસ લાગે ખાઓ.
એ અમારી માંગ છે. હે હા, પકડી જાય ગમે એમ કરીને. અને એને
પચાસ જણાને આ કૂતરા કરડી ગયા છે દેવી પૂજકના. તો હવે આ બને ત્યાં સુધી આનો વહેલી તકે ઉપાડી લેવા બધા કૂતરાને.
નામ તમારું?
મહેશભાઈ નારાયણભાઈ કાકડા પટેલ. લખી નાખો.
હા. હું બનાવ હું બનાવ
હું હાલ્યો જતો હતો ને વાંહેથી ના સોટી પડ્યા, પાંચ કૂતરા હતા. હું અને પાડી દીધો તે બે પગ્યા કરડી ગયા. હું
ધનજીભાઈ, મને ત્રણ લાડુ.
એ તો મફલક બાંધ્યું હતું ને એટલે, નકર આ ગળે સોટી પડે. હું
મારું નામ લાલજીભાઈ છે. હું અહીંયા સરિતામાં રહું છું અને અહીં આપણે પુલ આરટીઓનો બંધ હતો અને અત્યારે શરૂ પાછો હાલે એવો રસ્તો થઈ ગયો છે ને, તે ચારથી પાંચ જણાને અત્યારે કૂતરું બે ત્રણ દિવસમાં કરડી ગયું છે અને વાઘરીના કૂતરાનો બહુ ત્રાસ છે ઘણા સમયથી. કોઈ એટલે કોઈ આમાં ફરતું નથી. બે દિવસ પહેલા એક ભાઈના ગળે મફલક બાંધ્યું હતું એટલે વાંધો ન આવ્યો, બાકી એનું ગળું દબી દે અને એ લોકોએ વાઘરીએ જ આવીને કૂતરાને પાછા કાઢ્યા, નકર તો પાછા ન વળે. પણ આવી બધો બહુ પ્રશ્નનો સામનો કરવો પડે છે અને આજે આવું થયું છે, પણ કાલ સવારે કાલ બીજું જાનહાની ન થાય એવા પગલાં લેવા, બરોબર. આવા નાના નાના છોકરાઓ ઘણા બધા ફરતા હોય છે કે એ તો શું કરી શકે, બરોબર છે.
હવે બિચારા ભાઈ એકલો શું કરે? આ તો મફલર બાંધ્યું હતું ત્યારે ગયા રહી ગયો, નહીંતર ચોંટી ગયો હતો. તો એકલો શું કરે? બધા પછી ભેગા થઈને કાઢ્યા ને ત્યાં જેટલા જાય એટલા કૂતરા કરડે છે. એ રસ્તો કેમ ને હાલવો ને વાઘરીનો બહુ ત્રાસ છે અને કૂતરા બહુ ભેગા કરે છે. દઈ આ છોકરાને કેમ ને રમવા દેવાના? નિશાળનો રસ્તો છે,
આવતા જતા કરડી જાય,
તો આવતા જતા કરડી જાય છે. એટલું તમે કામ કરો તો વધારે સારું.